વિરામ બાદ નજર અને સમાચારો પર કરીએ તો Morbi પોલીસની માહિતીના આધારે પટનામાં N C B ના દરોડા પાડવામાં આવ્યા. પટનાના બછવાડા જંકશન પર કોડિન કફ સિરપ ઝડપાઈ આવી છે. માલગાડીમાંથી અનઅધિકૃત રીતે લઈ જવાતી આ સિરપને ઝડપી પાડવામાં આવી છે. ટાઇલ્સની આડમાં રૂપિયા એક પોઈન્ટ ચોર્યાસી કરોડની નેવ હજાર બોટલ ઝડપી પાડવામાં આવી છે. અગાઉ મોરબીમાં કોડિન કફ સિરપની નેવ હજાર બોટલ ઝડપાઈ હતી, જે ઝારખંડના ધનબાદના ગોડાઉનમાં કફ સિરપ હોવાની માહિતી મળી હતી, જેથી ઝારખંડ પોલીસને પણ દરોડો પાડવા માટે સૂચના આપવામાં આવી હતી, જ્યાંથી સત્તાવન લાખની વધુનો સિરપનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. Morbi પોલીસ અને ઝારખંડ અને બિહારમાં નશીલી સિરપ ઝડપી પાડવામાં મહત્વની કડી સાબિત થઈ છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા ડેનિશ ફોન લાઈન પર છે. ડેનિશ, મોરબીમાં આજે કોડિન કફ સિરપનો જથ્થો ઝડપાયો હતો, ત્યારબાદ આ સમગ્ર કામગીરી હાથ ધરવામાં આવી હતી. શું વધુ અપડેટ?
બિલકુલ વૈભવી, ખાસ કરીને જે વાત કરવામાં આવે તો Morbi જિલ્લાની અંદર છેલ્લા ઘણા સમયથી કોડિન નામનું જે કફ સિરપ છે બિન અધિકૃત રીતે મોરબીમાં જથ્થો આવી રહ્યો છે. આ જથ્થો ક્યાંથી આવે છે તે બાબતમાં પોલીસે તપાસ કરતા આ જથ્થો જે છે એ ઝારખંડથી આવી રહ્યો હતો. ત્યારે Morbi પોલીસે ઝારખંડ પોલીસને ધ્યાન દોરતા બાતમી આપતા ઝારખંડ પોલીસે પણ ઝારખંડના જે બસ રેલવે સ્ટેશન છે ત્યાંથી પણ નેવું હજાર બોટલ સિરપનો જથ્થો છે જપ્ત કર્યો હતો. ત્યાં પણ દોઢ કરોડથી ઉપર મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પંદર દિવસ પહેલા પણ આ જ પરિસ્થિતિ જે હતી, જે રંગપર બેલા ગામની જે નજીક ગોદામ આવ્યું છે એ ગોદામની અંદર પણ નેવું હજાર સિરપની બોટલ મળી આવી હતી. ત્યારબાદ બે દિવસ પહેલા ગઈકાલે પોલીસે પીસી પ્રેસ કોન્ફરન્સમાં માહિતી આપી હતી, ત્યાં પણ વીસ હજારની બોટલ જે છે એ મળી આવી હતી. હાલમાં પણ ઝારખંડ પોલીસે ફરી એકવાર દોઢ કરોડથી ઉપરનો મુદ્દામાલ છે એ જપ્ત કર્યો છે. વૈભવી.
બિલકુલ, આભાર ડેનિશ સમગ્ર જાણકારી માટે.